ક્રાંતિગીરી ગોસાઈ, શિવમ હોસ્પિટલ, રાજકોટ. હાલમાં રાજકોટ ખાતે મારી પ્રાઇવેટ હોસ્પિટલ ધરાવું છું. મારી પહેલેથી એક એવી ભાવના રહી છે કે દસનામ ગોસ્વામી સમાજ સુશિક્ષિત બને, દસનામ ગોસ્વામી સમાજના બાળકો ખૂબ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે, જે સમાજ શિક્ષિત હોય તે જ વિકસિત થાય એવી મારી માન્યતા છે. અને એ એક હકીકત છે કે સમાજના વિકાસ માટે શિક્ષણ ખૂબ જ જરૂરી છે. આ શૈક્ષણિક હેતુ માટે થઈને જામનગર જ્ઞાતિ મંડળ દ્વારા અમદાવાદ ગાંધીનગરની વચ્ચે ત્રિમંદિરની બાજુમાં 2000 વાર જગ્યાની ગુજરાત સરકાર પાસે માંગણી કરવામાં આવી હતી, જે થોડા સમય પહેલા જ એનો ઓર્ડર થઈ ગયો છે અને 97,000 રૂપિયા જામનગર જ્ઞાતિ મંડળના શ્રી હેમેન્દ્રગીરી, શ્રી જીતેન્દ્રગીરી અને શ્રી વિનોદપુરી એ બધાએ ભેગા થઈ, એમની ટીમે ભેગા થઈ અને એ રકમ ત્યાં ગુજરાત સરકારમાં જમા કરાવી દીધી છે. ખૂબ જ ગૌરવની બાબત છે. ટૂંક જ સમયમાં શૈક્ષણિક ભવન માટેની જે રકમ છે, બીજી જે ભરવાની થશે, એના માટે બધા પોતાનો સમય અને પોતાનો તન મન ને ધનથી જે રીતે પ્રયત્ન કરી અને સૌરાષ્ટ્રમાં નીકળી ગયા છે અને ગામે ગામથી એમને ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. તો મારી એક અંતરની અપીલ છે દસનામ ગોસ્વામી સમાજના પ્રબુદ્ધ નાગરિકોને, સુશિક્ષિત લોકોને કે ભાઈ, આ એક સુંદર મજાનું કાર્ય થવા જઈ રહ્યું છે. દસનામ ગોસ્વામી સમાજની અંદર કદાચ મને એવું લાગે છે કે ગુજરાત લેવલે આ સૌ પ્રથમ વખત શ્રી હેમેન્દ્રગીરી, જીતેન્દ્રગીરીની જે ટીમ છે એમણે આ જે પ્રયત્ન કરી અને સૌથી પહેલા એમણે શૈક્ષણિક ભવન માટેની જગ્યા સરકાર પાસેથી પ્રાપ્ત કરી છે. તો એની અંદર આ 2000 વારની અંદર શૈક્ષણિક ભવન જો ઊભું થઈ જાય તો અમદાવાદ ભણતા વિદ્યાર્થીઓ, ગાંધીનગર ભણતા વિદ્યાર્થીઓ, આખા ગુજરાતના જેટલા દસનામ ગોસ્વામી સમાજના વિદ્યાર્થીઓ છે જેમને રહેવાની સગવડતા નથી, એ લોકો માટે ગાંધીનગરની અંદર એક રહેવા માટેની સગવડતા થઈ જશે. અને આ જગ્યા એવી છે કે બાજુમાં ત્રિમંદિર છે, ભોજનની પણ વ્યવસ્થા ત્યાં ત્રિમંદિરની અંદર શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહ્યું છે. ત્યાં આગળ બસ સ્ટોપ પણ છે, એટલે બસમાં એને ગમે ત્યાં યુનિવર્સિટી સુધી જવાનું હોય, ગુજરાત યુનિવર્સિટી સુધી જવાનું હોય, ગાંધીનગરમાં કોઈ કોલેજમાં જવાનું હોય, અમદાવાદની કોઈ કોલેજમાં જવાનું હોય અને મહેસાણાની અંદર પણ કોઈ કોલેજમાં જવાનું હોય તો આ જ રૂટ લાગુ પડશે. સરસ મજાની જગ્યા છે. મારી બધાને એવી અપીલ છે કે આ કાર્ય માટે જે આમણે ભગીરથ કામ કર્યું છે, જે જામનગર દસનામ ગોસ્વામી જ્ઞાતિ મંડળે જે ભગીરથ કાર્ય કર્યું છે, તો એને આપણે બધાએ જો અત્યારે ટેકો આપશું અને આ શૈક્ષણિક ભવન ઊભું થઈ જશે તો ગોસ્વામી સમાજના ઇતિહાસની અંદર એક આ નોંધપાત્ર બાબત થશે.
કે ભાઈ, એક જામનગર જ્ઞાતિ મંડળે શૈક્ષણિક ભવન ઊભું કર્યું અને એ પણ અમદાવાદ, ગાંધીનગરની અંદરના અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂક્યું છે. મિત્રો, એમ નહીં સમજતા કે આ જામનગરના જ વિદ્યાર્થીઓ માટે છે. જામનગર જ્ઞાતિ મંડળે સમગ્ર ગુજરાત માટે થઈને આ શૈક્ષણિક ભવન બનાવ્યું છે. એટલે આ ભવન તાત્કાલિક બની જાય. હમણાં જ મારે માન્ય શ્રી હેમેન્દ્રગીરીજી સાથે વાત થઈ અને એમની ઈચ્છા એવી છે કે વર્ષ દિવસની અંદર આ જગ્યાનો પૈસા પૂરેપૂરા ભરાઈ જાય અને ખાતમુહૂર્ત થાય અને વહેલી તકે આ ભવનનું નિર્માણ થાય એવી એમની જે ઈચ્છા છે. તો એમના મનોબળ અને એમની ઈચ્છા જોતા મને એવું લાગે છે કે હવે દસનામ ગોસ્વામી સમાજ છે એ સબળ અને પૈસે ટકે સુખી થઈ ગયો છે. તો પૈસાના વાંકે આ કાર્ય અટકશે નહીં. હું એમને મારી રીતે યથાશક્તિ સાથ સહકાર આપું છું. તમે પણ સૌ આ શૈક્ષણિક ભગીરથ યજ્ઞ છે જે શિક્ષણ માટેનો, એમાં યથાયોગ્ય સાથ સહકાર આપો અને આપણા એક ગોસ્વામી સમાજનું એક ભવન બની રહ્યું છે, તો એમાં ફૂલ નહીં તો ફૂલની પાંદડી એવું આપી અને આપણે એમાં સહભાગી બનીએ તો આવનારા ભવિષ્યમાં આપણી જે પેઢી છે, આવનારી પેઢી, એ આપણને ખૂબ ખૂબ અભિનંદન આપશે અને એ કહેશે કે અમારા માટે, અમને શિક્ષિત કરવા માટે થઈને, સુશિક્ષિત કરવા માટે થઈને આપનો જે હેતુ હતો એ અમને ખરેખર આગળ લઈ આવે છે અને અમારી સમાજની જે દસનામ ગોસ્વામી સમાજની છે પ્રગતિ થઈ છે, વિકાસ થયો છે. તો એના માટે થઈને આ ભગીરથ કાર્ય છે. વિશેષ કંઈ નહીં કહેતા, બસ હું આપ સૌ પાસેથી પણ સહકારની અપેક્ષા રાખું છું અને હું પણ સહકાર આપવા તૈયાર છું. હેમેન્દ્રભાઈ અને જીતેન્દ્રગીરીની ટીમને મારે એટલું જ કહેવાનું છે કે ભાઈ, આ શૈક્ષણિક ભવન પૂરું થાય ત્યાં સુધીનો તમામ સાથ સહકાર આપવા માટે હું તૈયાર છું. મારો એકમાત્ર હેતુ એ જ છે કે શૈક્ષણિક ભવન બને અને વિદ્યાર્થીઓ ખૂબ ખૂબ ભણી ગણીને આગળ વધે એવી જ ખૂબ ખૂબ શુભેચ્છા. જય દસનામ, ઓમ નમો નારાયણ.